ઓ શામળા રે હું છું તમારો તમે મારા. ઓ શામળા રે જન્મ જન્મ ના રે હું પડ્યો પનારે તમારે. જન્મ જન્મ હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. હા, જીવને ખબર, જ્ઞાની પુરુષો જાણે છે, સમજુ માણસો જ્ઞાની પુરુષો જાણે છે કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. હા, હું કોઈ કુટુંબ કબીલાનો છું નહીં. શેઠ ના રાખો મુજને નજરથી દાસ તમારો જાણો. શેઠ ના રાખો મુજને નજરથી દાસ
તમારો જાણો.
આટલી માગણી પૂરી કરજો, આટલી માગણી
પૂરી કરજો.
જો જો ના જતા ભૂલી. ઓ શામળા રે હું છું તમારો ને તમે મારા. ઓ શામળા રે હું છું તમારો ને તમે મારા. માયા તારી બહુ બળવંતી પલકમાં દેવી સારી. માયા તારી માયા તારી બહુ બળવંતી પલકમાં દેવી સારી. માયા તારી બહુ બળવંતી.
પલકમાં દેવી સારી.
હવે આખો શ્રાવણ મહિનો એકલા રૂપિયા મળે, પાંચ પાંચ હજાર મળે, કાં દસ હજાર મળે, કાં ચાર હજાર મળે, તો ભજન યાદ આવે, ભગવાન યાદ આવે? હે કે હવે તો મારા જ આવતાય નહીં, તો ચોથી આવે, મારો તો ધંધો સારો ચાલે લો. હે ચોથી આવે કે એટલે માયા બધાને ભૂલવાડે, જીવ માત્રને ભૂલવાડે છે. હા, તમે જો પ્રવૃત્તિ મળી ગઈ ને તો તો પતી ગયું. હમણાં છોકરો બોલાવે કે હજુ સુરત કોણ છે મમ્મી, હા ના તો આપણે બધા હાલ શ્રાવણ પછી કરે ત્યાં. એટલે માયા ઈશ્વરને ભૂલવાડે છે એમ કહેવાય. પલકમાં ઘડીક વારમાં ખબર ના પડે. લીલા તારી કોઈ ન જાણે, લીલા તારી કોઈ ન જાણે, આ રંકાની છે વાણી. ઓ શામળા રે હું છું તમારો ને તમે મારા. ઓ શામળા રે હું તમારો.
ને તમે મારા.
આ સંસારમાં, આ સંસારમાં, આ સંસારમાં હું ના તું ના ભેદ છે બહુ ભારી. આ સંસારમાં હું ના તું ના ભેદ છે બહુ ભારી.
આ સંસારમાં હું ના તુના ભેદ છે બહુ ભારી.
મુજ ઉપર જરી મહેર કરીને, મુજ ઉપર જરી
મુજ ઉપર જરી મેર કરીને
લેજો મને ઉગારી. ઓ શામળા રે હું તમારો ને તમે મારા. ઓ શામળા રે હું તમારા.
તમે મારા.
ભિન્ન ભિન્ન સ્વરૂપે વસી રહ્યા છો પૂર્ણ પુરુષોત્તમ. ભિન્ન ભિન્ન સ્વરૂપે
ભિન્ન ભિન્ન વસી રહ્યા છો પૂર્ણ પુરુષોત્તમ.
ભિન્ન ભિન્ન સ્વરૂપે વસી રહ્યા છો પૂર્ણ પુરુષોત્તમ. ભિન્ન ભિન્ન સ્વરૂપે
ભિન્ન ભિન્ન સ્વરૂપે વસી રહ્યા છો પૂર્ણ પુરુષોત્તમ.
કોઈ ન જાણે કોઈ ન માને, કોઈ
કોઈ ન જાણે કોઈ ન માને.
પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા જેને ખોલવા માટે આ દુનિયા ઘર છોડીને બહાર ફરે છે, હા, એ પૂર્ણ પુરુષોત્તમ દરેક ઘટો ઘટની અંદર વાસ કરે છે. હા, એ ઘર છોડીને બહાર ખોલવા જાય છે. હા, પણ આ લીલા અને આ માયા પરમાત્માને આ જ્ઞાન કોઈ જાણતો નથી. આ જ્ઞાન કોઈ જાણતો નથી. કોઈ ન જાણે કોઈ ન માને, કોઈ ન જાણે.
કોઈ ન જાણે કોઈ ન માને.
કોકને કહીએ તો ના માને, કારણ કે એ વર્ગ મોટો છે. અજ્ઞાની પામર જીવનો વર્ગ ખૂબ મોટો છે અને જ્ઞાની પુરુષ સમજુ પુરુષનો વર્ગ ખૂબ ઓછો છે. કે જેની પાસે ગીતાનું જ્ઞાન છે એવો વર્ગ ખૂબ ઓછો છે. હા, અને જેની પાસે ગીતાનું જ્ઞાન નથી એનો વર્ગ ખૂબ મોટો છે. ચોથી માને કે તમારે એકલા રોજ ચાલે ચાલે કોઈ? હા, તો આપણે તો આમાં જે સમજાય છે, જે માન્યા છે, આપણે આનું કરાવે. કોઈને માનવું તો માને, ના માનવું તો આપણે એમ તો કોઈ વધુ આવે છે. હે, આપણે કોઈ વધુ આવતો નથી. હે, આપણે એમાં કોઈ ફેર પડતું નથી. કોઈ ન માને કો કોઈ ન જાણે, કોઈ ન માને કોઈ
કોઈ ન જાણે કોઈ ન માને.
રહું તમારી પાસે ઓ શામળા રે, હું તમારો ને તમે મારા. ઓ શામળા રે, હું તમારો ને
તમે મારા.
કોઈ માને કે ના માને, પણ હું તો તમારી પાસે ને પાસે. હા, આવી અનુભૂતિ થાય ને એ રીતે એનું જીવન હોય એ આનંદમાં હોય. એને પછી આનંદની વાત જ આખી જુદી છે. હા, ખૂબ આનંદ મેળવી જાય. ગુરુ વાસુદેવ કૃપા કરીને પ્રભુને ભલામણ કરી. ગુરુ વાસુદેવ કૃપા કરીને, ગુરુ વાસુદેવ કૃપા કરીને પ્રભુને ભલામણ કરી. ગુરુ વાસુદેવ કૃપા કરીને પ્રભુને ભલામણ પ્રભાશંકર દ્વૈત મિલન મધુરુ, પ્રભાશંકર દ્વૈત મિલન મધુરુ, અદ્વૈત માને જાણી અંસૌ ઓ શામળા રે હું છું તમારો ને તમે મારા. ઓ શામ
હું છું તમારો ને તમે મારા.
ગુરુ વાસુદેવ કૃપા કરી પ્રભુને ભગવાનને ભલામણ કરી. હા, શું ભલામણ કરી? કે દ્વૈતે મિલન મધુર. હા, એકલો જીવ શું કરે? જીવ અને ઈશ્વર આ દ્વૈત. આ જીવ અને અંદર પરમાત્મા ચૈતન્ય બેઠો છે એટલે દ્વૈત્ય. હા, બાકી ઈશ્વર એક જ છે એટલે અદ્વૈત્ય. આપણે સ્વાધ્યાયમાં નહીં ગાતા દ્વૈતે મિલન મધુ. આપણે દ્વૈત, તમે ને હું, આ બધા ભેગા થયા ત્યારે આટલો સત્સંગ થાય અને વાણીનો આપણે આનંદ કરીએ છીએ. તો આપણે કોઈ બેઠા જ ના હોય ને હું એકલો જ બેઠા હોઉં તો પછી કોની સાથે વાત કરે? હે, દ્વૈતે મિલન મધુર. એટલે ભગવાનને ભલામણ કરી કે દ્વૈતે મિલન મધુર, અને પોતાનો જીવ અને ઈશ્વરની સાથે મેળાપ કર્યો એનાથી આનંદ આવે. કૃષ્ણ કનૈયા લાલ કી.